મિત્રો, આપણે બનાવીએ છીએ રીંગણ અને સિંગદાણાના ભૂકાનું શાક. તો કેવી રીતે બનાવવાનું છે, બહુ મસ્ત લાગે. રાઈ આપણી આવી ગઈ છે, એક ચપટી હિંગ નાખવાની છે અને પછી આપણે મરચાં રીંગણ વધારવાના છે અને પછી આપણે નાખીશું 3 મોરા મરચાં, બરાબર? એ નાખીએ તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને પછી એને મસ્ત રીતે હલાવી દેવાનું છે. આ રીતે એને હલાવવાનું, થોડો સ્લો કરી દેવાનો ગેસ. આ રીતે એને હલાવવાનું અને ચીરો થોડીક આવી છે જાડી અને લાંબી લેવાની. ઝીણું કરશો ને તો મિત્રો સાવ લોંદો થઈ જશે, બરાબર? એટલે એવું લોંદો થવા દેવાનું નથી. અને આપણે છે ને લસણ ખાતા હોય તો નાખવાનું, નહીં તો સ્કીપ કરી દેજો. એટલે મેં તૈયાર રાખ્યું છે લસણવાળું, લસણ અને લીલા ધાણાની ચટણી થોડી, બહુ નહીં નાખવાની, થોડી નાખવાની. ઉપરથી એટલે નાખવાનું કે અંદર વઘારમાં છે ને એનો સ્મેલ આપણને ઓછી ફાવે, ગમે નહીં. ન ખાતા હોય તો નહીં નાખવાનું, જરૂરી નથી કે જોઈએ જ એમ. પછી હલ્દી નાખી, પછી આપણે મરચું છે ને આપણે જે તીખા ઉપર આપણે જેવું ખાતા હોય એવું, અમારે વધારે ખવાય છે. પછી લેવાનું છે ધનિયા પાવડર અને પછી આપણે સ્વાદ અનુસાર નમક આવશે. રીંગણમાં ઓછું નાખજો, કેમ કે રીંગણ ગળી જવાના એટલા માટે. અને પછી આવશે આપણે ગુજરાતીઓના હરેક સબ્જીની અંદર મોરસ તો હોય જ, એટલે એક ચમચી નાની મોરસ નાખવાની છે. પછી નાખવાના છે ટામેટાં, લાંબી ચીરો કરવાની મિત્રો આ શાકની અંદર, તો વધારે એનું લુક સારું આવે છે. પછી ગેસ કરી દેવાનો ફાસ્ટ આ રીતે, અને પછી એને મસ્ત રીતે હલાવવાનું છે. આ રીતે હલાવી અને એનું પાણી છૂટે ને ત્યાં સુધી હલાવવાનું, એટલે તમારે એનો સ્વાદ એટલો મસ્ત આવે. કોઈ બી શાક તમે જેટલું વધારે તમે હલાવો એટલો શાકનો સ્વાદ સરસ આવે છે મિત્ર. અને હવે આને છે ને આપણે શું કરવાનું છે, ગેસ ધીમો કરી દેવાનો અને ધીમો કરી અને પછી આપણે એને ઢાંકી દેવાનું છે. હમણાં આપણે એની અંદર સિંગ નાખશું નહીં. હવે આમાં ઉપર આપણે મૂકીશું પાણી. ઓકે મિત્ર, જો મિત્રો આપણે પાણી મૂક્યું હતું ને ઉપર, એ પાણી રીંગણમાં પડ્યા કરે સરસ રીતે. જો આ રીતે મોટા રીંગણ થોડા કરવાના, કેવા સરસ ચડી ગયા ને, અધકચરા સહેજ વાર છે, કેટલી 2 મિનિટની. અને આ 2-3 આપણે મરચાં નાખ્યા હતા મોરા, બરાબર.
તો આપણે એની અંદર હવે નાખીશું સિંગ, જે આપણે ભૂકો કરી હતી એ. તો સિંગ નાખીએ ને મિત્રો, પછી હલાવવાનું બિલકુલ નહીં મિત્રો, આપણું શાક છે ને નીચે બેસી જાય અને પછી ખાવાની મજા આવે નહીં. આ રીતે કાચી સિંગ છે અને આપણે એકદમ ક્રશ કરી લીધી, સિંગને શેકવાની નથી. હવે આને 2 મિનિટ ઢાંકી રાખવાનું, ઓનલી 2 મિનિટ. ઓકે મિત્રો, જો મિત્રો આપણું શાક બની ગયું છે રેડી. ધીમા તાપે કર્યું ને, ના ઉપર આવું તેલ આવી જાય એટલે સમજી જવાનું કે આપણું તેલ થઈ ગયું છે સબ્જી, અને તેલ ઉપર આવી જવું જોઈએ જો આવી રીતે. અને હવે એને તમારે હલાવી નાખવાનું, હલાવીને ગેસ ઉપર નહીં રાખવાનું, નીચે ઉતારી લેવાનું છે, નહીંતર સિંગ છે ને એટલે ચોંટી જશે. ગેસ બંધ હશે તો પણ ચોંટી જશે. ઓકે મિત્રો, જો મિત્રો આપણું મસ્ત રીતે મગફળીના દાણાનું અને રીંગણ અને ટમેટાં અને બીજું આપણે મૂકીશું મરચું નું શાક થઈ ગયું છે રેડી. તો હવે આપણે શું ઘટે એમાં? કાંઈ ન ઘટે, ધાણા ઘટે, થોડાક ધાણા નાખી દેવાના. રોટલા, રોટલી, પછી ભાખરી, જેવી આપણી ચોઈસ એની સાથે તમે ખાઈ શકો મિત્રો. તો શાક કેવું લાગ્યું મને કહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. અને બાકી તો રેસીપી મેં અંદર બતાવી એટલે વધારે કંઈ બોલતી નથી, બરાબર? ઓકે મિત્રો, જય શ્રી કૃષ્ણ.